ભુજમાં બાપા સીતારામ મહિલા મંડળ દ્વારા યોજાયો આયુર્વેદિક કેમ્પ. નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પમાં 125થી વધુ મહિલાઓએ લાભ લીધો હતો. ભુજના જ્યેષ્ઠાનગર સ્થિત ભાનુશાલી સમાજવાડીમાં બાપા સીતારામ મહિલા મંડળ દ્વારા એક દિવસીય નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓમાં આરોગ્ય અંગે જાગૃતિ લાવવા તથા આયુર્વેદના ઉપયોગ દ્વારા સ્વસ્થ જીવનશૈલી વિકસિત થાય તેવા પવિત્ર ઉદ્દેશ્ય સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 125થી વધુ મહિલા દર્દીઓએ નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કરાવી અને આયુર્વેદિક દવાઓનો લાભ લીધો હતો. તેમના વિવિધ આરોગ્ય સંબંધિત પ્રશ્નો માટે નિષ્ણાંત આયુર્વેદ આચાર્યો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. મહિલાઓ માટે ખાસ કરીને માનસિક તાણ, હોર્મોનલ બેલેન્સ, પાચનતંત્ર અને સાંધાના દુખાવાને લગતા વિષયો પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ કેમ્પ દરમિયાન હાજર રહેલા મહિલા મંડળના સભ્યો તેમજ આયુર્વેદિક નિષ્ણાંતો દ્વારા સમજાવાયું કે આયુર્વેદ માત્ર સારવારનો એક માર્ગ નથી, પણ તે જીવન જીવવાની એક પદ્ધતિ છે. સમયસર ચકાસણી અને આયુર્વેદિક સારવાર દ્વારા ઘણી બધી બીમારીઓને શરૂ થાય તે પહેલાં અટકાવી શકાય છે. કેમ્પની સફળતા પાછળ બાપા સીતારામ મહિલા મંડળના સભ્યોની કામગીરી, આયોજન અને સમાજ પ્રત્યેની જવાબદારીનો ભાવ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. આવા આરોગ્ય મેળા યથાવત ચાલુ રહે અને વધુ મહિલાઓ સુધી આરોગ્ય જાગૃતિ પહોંચે તે મંડળનો મુખ્ય પ્રાથમિક લક્ષ્ય છે.
જય માતાજી. મારું નામ હેતલ મેહુલ ગોર, જ્યેષ્ઠાનગર ભાનુશાલી સમાજવાડી મધ્યે બાપા સીતારામ ચેરિટેબલ ટ્રસ્ટ મહિલા મંડળ દ્વારા નિઃશુલ્ક આયુર્વેદિક મેડિકલ કેમ્પ આયોજન કરેલ છે, જેમાં પરેશભાઈ, ડૉક્ટર પરેશભાઈ, ડૉક્ટર પિયુષભાઈ, ડૉક્ટર જિગ્નેશભાઈ તથા સોઢા મેડમ, એ લોકોએ અમને ખૂબ સારો સહયોગ આપ્યો છે. આ કેમ્પમાં 125થી ઉપર બહેનોએ કાર્યક્રમનો લાભ લીધો છે અને અમારા આ મંડળના પ્રમુખ કિરણબેન ગોર તથા સાધનાબેન ભાનુશાલી તથા અમારી સમગ્ર ટીમ આ કાર્યક્રમમાં ખૂબ સરસ ફાળો આપ્યો છે.
મારું નામ શારદાબેન ભરતભાઈ ગોર છે. હું બાપા સીતારામ ચેરિટેબલ ટ્રસ્ટ મહિલા મંડળમાં સભ્ય છું અને અમારો આજનો કાર્યક્રમ આયુર્વેદિકનો આજે સંપૂર્ણ થયો અને આગામી કાર્યક્રમ તારીખ 17 એપ્રિલ અને બપોરે 3:30થી 6:30 સુધીનો સંગીતમય ઓખાહરણનો કાર્યક્રમ રાખેલ છે, એક દિવસીય. તો બધા ભાઈ બહેનોને આમંત્રણ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.